નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India અને વાત કરીએ વડોદરા જિલ્લાની. ગુજરાતના પ્રખ્યાત ડભોઇ તાલુકાના કરનાળી નર્મદા મંદિરે આવેલું કુબેર દાદા મંદિર આજે પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે મોટી સંખ્યામાં પગપાળા ભક્તોના સંઘ પહોંચ્યા હતા અને ભક્તજનોની, દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી. ડભોઇ તાલુકાના કરનાળી કુબેર ભંડારી દાદા મહાદેવ મંદિરે શ્રાવણ માસના ત્રીજા સોમવારે તાલુકાના કાયાવરણ ગામેથી પગપાળા સંઘ પધાર્યો હતો. ગુજરાતમાંથી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ગુજરાતના પ્રખ્યાત કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તો હકડે ઠઠ ઉમટ્યા. સમગ્ર ગુજરાતમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. હવે ગણતરીના જ દિવસો શ્રાવણ માસની પૂર્ણાહુતિમાં બાકી છે, ત્યારે અનેક શિવાલયો ભક્તોની ભીડથી સોહી રહ્યા છે. ગુજરાતના પ્રસિદ્ધ અને પ્રખ્યાત ડભોઇ તાલુકાના કરનાળી નર્મદા મંદિરે આવેલા કુબેર દાદા મંદિરના શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભક્તો અને શ્રદ્ધાળુઓના દર્શન માટે વિશેષ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી.
પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો સોમવાર વહેલી સવારે 4 વાગ્યાથી જ મંદિરના કપાટ ખોલવામાં આવ્યા. મોડી રાતથી જ ગુજરાતભરથી અને પરપ્રાંતથી ભક્તો ઉમટી પડ્યા છે. વ્યવસ્થિત નર્મદા સ્નાન કરીને અહીંયા લાઇનમાં કુબેર દાદા નર્મદા જળ અને બીડી અર્પણ કરી રહ્યા છે, બિલકુલ શાંતિથી. અને જેમ જેમ અમાસ નજીક આવે છે તેમ તેમ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. આજે હોમાત્મક લઘુરુદ્ર રાખવામાં આવ્યો છે. આમ તો દર સોમવારે અધિક મહિનો અને શ્રાવણ મહિનાના સોમવારે હોમાત્મક લઘુરુદ્ર હોય છે જ, પણ જેમ જેમ અમાસ નજીક આવે છે, છેલ્લા દિવસો નજીક આવે છે, તેમ ભક્તિનું ઘોડાપુર ઉમટી પડે છે. આપ આ ચેનલ દ્વારા ભક્તોને નમ્ર વિનંતી કરું છું કે નર્મદા માતા દર્શન માત્રથી 7 જન્મના પાપ દૂર કરે છે. તેમાં કોઈપણ જાતનો કચરો નાખશો નહીં, પ્લાસ્ટિકની થેલી નાખશો નહીં, ફાટલા કપડાં ચંપલ નાખશો નહીં, પવિત્ર રહેવા દેજો. જેટલી નર્મદા માતા પવિત્ર એટલું આપણું જીવન ગુજરાતનું ઉજ્જવળ પવિત્ર. જય કુબેર, જય કુબેર, જય કુબેર.
ડભોઈ તાલુકાના કાયાવરણ ગામથી કરનાળી કુબેર દાદાના દર્શનાર્થે ચાલતા આવ્યા છે. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે અહીંયા ખૂબ જ ગીર્દી છે અને અમે અહીંયા આગળ બીલીપત્રને ચડાવીને ધન્યતા અનુભવી છે અને ખૂબ સારી વ્યવસ્થા છે. ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિક આવી છે અને અહીંયા એવું કહેવાય છે કે કોઈ પણ મનોકામના લઈને તમે આવો તો તમારી મનોકામના અવશ્ય પૂરી થાય છે. અમે કારવનથી ચાલતા આવ્યા છે દર્શન કરવા માટે કરનાળી. અમે દૂધ ચડાવીને બીલીપત્ર ચડાવ્યું છે.
કેવું લાગે છે?
ખૂબ સરસ છે અને અહીંયા તો એવું કહેવાય છે કે કરનાળી કુબેર દાદાને કોઈ પણ વસ્તુ તમે માગો એ અવશ્ય પૂરી થાય છે. જેથી કરીને આપ જોઈ શકો છો કે ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિક આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે તો આવી છે પબ્લિક.